કયા વ્યક્તિઓએ ભોગ આપ્યા છે એ આપણે બધાને ખબર છે. ભોગ આપ્યા વગર કઈ જ વસ્તુ થતી નથી. અત્યારે ટ્રસ્ટીઓથી જે રીતે થયું, કલાપૂર્ણ મંડળ આ સતત માટે માટે ઊભું ઊભું રહ્યું છે. એ ક્યારે એમને એમ ચાતુર્માસ નથી થતા. ચાતુર્માસની અંદર તન, મન અને ધનનો ત્રણેય જાતનો ભોગ આપવો પડે છે, ત્યારે આખો સંઘ યાત્રા કરી શકશે છે. આ સંઘ કરી શકશે યાત્રા, એનો સંઘ જેને વિશેષ ભોગ આપ્યો હશે એને યશ એને ફાળે જશે. અને આવી રીતે અમારી બહેનોથી જેનાથી જે પણ સંઘની અંદર ભોગ આપી શકાતો હોય એ ભોગ આપણે આપવો જોઈએ. તો આ જે કહેવાય પરિગ્રહો, પૂર્વ ભવની અંદર તમે એના પાડ્યા હશે તો તમારા એ પાડશે. બસ આ કર્મની થિયરીને તમે બરોબર મગજની અંદર બેસાડી દો તો તમને ખ્યાલ આવશે, નહીંતર કોઈ આપણું પાડવા વાળું નથી. કર્મમાંથી કોઈ હાથમાંથી કોઈ લેવા વાળું છે, પણ નસીબમાંથી કોઈ લેવા વાળું નથી. તમારા નસીબમાં જે પ્રાપ્ત થતું હોય એટલું પ્રાપ્ત થઈ જ જતું હોય છે. અને આવા સમયની અંદર એવા પાછા જેની સાથે 7-7 મહિના સુધી યુદ્ધ, ખૂંખાર યુદ્ધ કરેલા એવા પણ આ પાછા ફર્યા છે. આ દ્રવિડજી જાય છે ક્યાં? પોતા નાના ભાઈની પાસે ખમાવા માટે જાય છે. પાછા જેમ જેમ પોતે જાય છે, ચાલ્યા જાય છે, ચાલ્યા જાય છે, અને ત્યાં પોતે જ્યાં વારી ખીલની છાવણી છે ત્યાં જાય. હવે એ સમયની અંદર નાનો ભાઈ શું જાજો ગાજો કે તમારે રાજ્ય ન જોઈએ, એ કે મારે પણ રાજ્ય ન જોઈએ, મને પણ આ રાજ્ય ઉપરથી મોહ ઉતરી ગયો છે. કેવી ખરેખર એ ગુરુ ભગવંતનું પણ કેવું પુણ્ય હશે. એક વખતની દેશનામાં આટલા બધા પોરે પરિવર્તન, આને કહેવાય પરિવર્તન. અને એ પરિવર્તન આવ્યા પછી હવે એ કે મારે રાજ્ય ન જોઈએ, કે મારે ન રાજ્ય જોઈએ, બંને જણ પોતપોતાના દીકરાઓને કહે છે રાજ્ય આપી દઈએ અને અમારે તો હવે એને કે તું રાજ્ય સંભાળ, ઓલા કે તું રાજ્ય સંભાળ, એ કે મારે પણ રાજ્ય ન જોઈએ, મારે પણ નથી જોઈતો. બંનેનો મોહ અને મંત્ર, મોહ મારોનું મંત્રથી તેમને શું કર્યું? મારી લીધો મંત્રને, મોહને મારી બંને જણે ચારિત્ર તાપસ જીવન સ્વીકાર્યું અને ત્યાં સાથે ત્યાં સંયમ જીવન સ્વીકાર્યું. શું વસ્તુ છે આ સંયમ જીવન? આજના દિવસે પ્રવજ્યાનો દિવસ, પ્રવજ્યા આપણે ન લઈ શકીએ, પણ જે લેતા હોય એને કરોડો નમન કરવા, કરોડ કરોડ હૃદયથી, હૃદયના ભાવથી નમી પડવું. ધન્ય છે એ સાધુ સાધ્વીજી ભગવંતોને. જે ઈચ્છા થાય ત્યારે ક્યારે ઈચ્છા પ્રમાણે ખાવાનું, ઈચ્છા પ્રમાણે પહેરવાનું, ઈચ્છા પ્રમાણે ઓઢવાનું, ઈચ્છા પ્રમાણે રહેવાનું, બિલકુલ નહીં. અત્યારે પણ અમારે અહીંયાથી વિહાર કરવો હોય તો ગચ્છાધિપતિને પૂછવું પડે, અમારે અહીંયાથી જવાનું છે, આ જગ્યાએ જવાનું છે. બધી જ વસ્તુ અમારે અહીંયા આવ્યા પછી એવું નથી હોતું, અંડરમાં તો કોઈ રહેવું જ પડે એવો છે. અત્યારે 700નું આપણું જે કહેવાય કે બધું જ કોણ ચલાવે છે? ગચ્છાધિપતિ. અત્યારેથી. અને જ્યારે કલા પ્રભુશ્રી માસે બધા, ત્યારે કલા પ્રભુશ્રી માસે બધાને પૂછવું જ પડે. પૂછ્યા સિવાય તમારા સંસાર અમારે પણ અહીંયા નથી ચાલતું ને તમારે શું ચાલે ખરી? સંસાર ઘરની અંદર રહ્યા હોઈએ તો ઘરની અંદર જેની અનુમતિમાં, જેની આજ્ઞામાં, જેના અંડરમાં રહ્યા હોય એને પૂછીને જ કાર્ય કરવું જોઈએ. અને ત્યાં બંને જણ ચારિત્ર જીવન સ્વીકાર સમજાવો.
ત્યારે કે છે એ વિદ્યાચરણ કે છે, જ્યાં જે મુનિઓ કે આજે ચૈત્રી પૂનમના દિવસે 5 કરોડની સાથે જે જગ્યાએ મોક્ષે ગયા છે, જે જગ્યાએ આસો સુધી પૂનમને દિવસે 5 કરોડની સાથે 5 પાંડવો 20 કરોડની સાથે મોક્ષે ગયા. અને આજે કહેવાય કે કારતક સુદ પૂનમના દિવસે તો આ 10 કરોડની સાથે આજે એમણે સંયમ જીવન સ્વીકાર કર્યું. નમી વી નમી 2 કરોડની સાથે ગયા. નારદજી 91 લાખની સાથે મોક્ષે ગયા. સાગર મુનિ 1 કરોડની સાથે મોક્ષે ગયા અને ભરત મુનિ 5 કરોડની સાથે મોક્ષે ગયા. આ તો માત્ર કાંઈક થોડીક મિનિમમ થોડીક જ સંખ્યા આપણે બતાવી છે. અનંતા જીવો મોક્ષે ગયા. કહેવાય કે કાંકરે કાંકરે સિદ્ધ અનંત થયા છે. એ સિદ્ધગીરીની યાત્રા માટે આપણા ઘરની અંદર બાળકનો જન્મ થયો અને 1.25 મહિનો થાય એટલે આપણા બાળકને, નાના બાળકને ત્યાં જઈને જાત્રા કરાવી. ન કે ન કરી જાત્રા કરી તે રહ્યો ગર્ભાવાસરે. એટલે કહેવાય કે જ્યાં સુધી સિદ્ધગીરીની યાત્રા નથી કરતા ત્યાં સુધી ભવ્યત્વની છાપ આપણને પડતી નથી. આ નાનો બાળક હોય, ક્યારેક એવો સમય હોય કે કયો બાળક કેટલું આયુષ્ય લઈને તો કોણ આવ્યું છે એ કોઈની ખબર પડતી નથી. ક્યારે આયુષ્ય પૂર્ણ થઈ જશે. અને હમણાં થોડા 2-5 વર્ષ જાત્રા કરાવી લેવી, તેથી ભવ્યત્વની છાપ પડે. અને જાત્રા કહેવાય કે આ સિદ્ધગીરી ઉપર અનંતા જીવો મોક્ષે ગયા છે. એવા સિદ્ધગીરીના કણ કણની અંદર કહેવાય કે રજ રજની અંદર અનંતા સિદ્ધો મોક્ષે ગયા છે. એવા સિદ્ધગીરીની યાત્રા આપણે પણ કરવી, આપણે શક્તિ હોય. કાલે અમારા જે એક ભાઈ આવ્યા હતા, એ ભાઈ સિદ્ધગીરીની પોતે નવાણું કરાવે છે, ત્યાં ઉદ્યાન કરાવે છે, ચાતુર્માસ કરાવે છે, રિલેશનમાં છે. એટલે એમને કીધું કે ચાતુર્માસ માટે પધારો. મેં કીધું વર્તમાન જોગ અનુકૂળતા હોય તો. પણ કેવા કેવા માણસો હોય જે સદવ્યય પોતાને સંપત્તિ મળી છે તો એ સંપત્તિને ક્યાં સદવ્યય કરવો, એટલે એ સદવ્યય કરવા માટે એ ભાઈએ મને એ જ વાત કર્યું, ભાઈ માર સાહેબ મળ્યું છે તો અત્યારે આપણી શક્તિ છે તો આપણે કંઈક આપણે વાવી દઈએ. અને આવી જ આવા આવા ગિરિરાજની અંદર, હવે ગિરિરાજની જાત્રા તો તમે કરતા હશો, બધા જ કરે, બધાને એક વખત 12 મહિનામાં કરી શકે, કોઈ 2 વર્ષમાં કરે, કોઈ 5 વર્ષમાં કરશે, પણ એ સિદ્ધગીરીની યાત્રા કરતા આપણને ક્યાંય આશાતના ન થાય, ક્યાંય વિરાધના ન થાય. ઘણા મોબાઈલના ગીતો સાંભળતા તમે અસદાચાર પણ ન સેવો. અસદાચાર એટલે ગિરિરાજ ઉપર તો કપલ હોય ને તમે હાથ પકડીને ચાલો ને તો પણ અસદાચાર છે. સદાચાર ત્યાં પાળવાનો છે. નશ્યતિ તીર્થસ્થાને કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. સમજાયું આમાં કાંઈ? આપણે સંસારની અંદર રહ્યા છીએ, સતત કૂદકે ને ભૂસકે, ક્ષણે ને ક્ષણે, પલને પલે તમે સંસારની અંદર શુભ અશુભ ભાવોની અંદર હોય. હશે કોઈ એવા કહેવાય કે ધન્ય છે એવા એવા શ્રાવક અને શ્રાવિકાઓ હશે કે કેવા કેવા ભાવો ભાવતા હોય છે. એ તમને વાત કરું કે શાસન માટે આખું જીવન ને જીવન પોતે હોમી દીધું. અને આવા જ અત્યારે એક જીન પ્રેમ સાહેબ થઈ ગયા છે. એ રહ્યા એ પણ એવી જ વાતો કરતા હોય છે. તો આ ભાઈએ શ્રાવકે શું વિચાર કર્યો ખબર છે?
મારા સાધુ સાધ્વીજી ભગવંતો આ સમયની અંદર જે પોતે જૈન શાસન માટે જે ઝઝૂમી રહ્યા છે, જૈન શાસનને 18,000 વર્ષ સુધી ચાલુ રાખવાનું છે, હજી સુધી ચલાવવાનું છે, તો એ જૈન શાસન ચલાવી શકે એના માટે અમારા જે ગુરુ ભગવંતો, જે સાધુ કે સાધ્વીજી ભગવંતો, જે કહેવાય કે ગુરુ ભગવંતો પ્રવચનની ધારા ચલાવે છે, એમનો વોઇસ બોક્સ ક્યારે પણ ખલાસ ન થાય, સરસમાં સરસ ચાલે અને વધુમાં વધુ જૈન શાસનની સેવા કરે એવા ભાવ સાથે પોતે તિલક કરતા હોય છે કંઠે. તો આવી આવી વસ્તુ, આવા ઘણી ઘણી વાતો જીન પ્રેમ માર સાહેબે આજે પોતે અત્યારે કેટલા સાધુ સાધ્વીજી ભગવાનો, ઘણા એવા સાધ્વીજી, એક વલ્લભસુરીના સાધ્વીજી ભગવાન છે. અત્યારે અમે લગભગ 5 વર્ષ થયા મને, 5 વર્ષ પહેલાં કે કોરોના 2, 3, 4 વર્ષ થયા ને, સાધ્વીજી ભગવાનને 55મું 99 ચાલે છે. કેટલી શું એમની ગુરુ ભગવત એ સિદ્ધગીરી પ્રત્યેનો પ્રેમ હશે. સ્થાને કૃતમ પાપમ તીર્થસ્થાને વિનશ્યતિ, તીર્થસ્થાને કૃતમ પાપમ વજ્રલેભો ભવિષ્યતિ. અન્ય સ્થાને સંસારની અંદર કેટલાય પાપો થતા હશે, એ પાપોને તોડવા માટે ગિરિરાજ જવાનું છે. નથી પિકનિક કરવા માટે નથી જવાનું. પિકનિક કરવું હોય તો તમે અલગ એનું રાખો, પણ આવી રીતે તમે યાત્રાના નામે તમે પિકનિક નહીં કરો, યાત્રાના નામે તમે રાત્રિ ભોજન કરો, યાત્રાના નામે તમે અભક્ષ્ય ખાઓ, આ બધું મોટું મહાન પાપ છે. અને જે કહેવાય કે આ ચાર્જ કરવા જેવી ભૂમિ હોય, જે ગુરુ ભગવંતો, હવે તમે યાત્રા કરવા જાઓ એટલે એક દિવસમાં કેટલા ગામ લો? 10 લેવાય તો 10 એ લો, 15 લેવાય તો 15 લો, પણ હવે આપણે કેવી ભૂલીએ જ નહીં આપણે શું. તો આ વસ્તુ એવી છે. પણ ગુરુ ભગવાન તો શું કરે છે ખબર છે? અમે અહીંયાથી જશું એક એક ગામ. અત્યારે મારા સાહેબને આપણે બોલાવ્યા છે, કેમ બોલાવ્યા છે? 400 વર્ષ પ્રાચીન આપણા ભગવાન છે, એ ભગવાનના દર્શન થાય એટલા માટે જ મેં બોલાવ્યા. ભલે 22 કિલોમીટર કે 25 કિલોમીટરનો ફેરો પડે, પણ આટલા પ્રાચીન ભગવાન છે તો એ લોકોને દર્શન થાય. ભીમાસર જે રસ્તેથી જશું એ રસ્તે પણ જેવા જેવા ભગવાનો છે પ્રાચીન, એ ભગવાનના દર્શન થાય. અમારો તો એ જ ધ્યેય હોય. અને એ દર્શન કરતા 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 એનાથી શું થાય? ભગવાનની કહેવાય કે ધરતી પર અને ભગવાનની એ કહેવાય કે એ ચાર્જ થાય, અને એ જ કહેવાય કે એ ચાર્જ થયેલી ભૂમિ હોય, તીર્થની અંદર આવી રીતે ગુરુ ભગવંતો ગયેલા હોય, કરી શુભ ભાવનાઓ ભાવે, અને આ શુભ ભાવનાઓ ભાવીને ચાર્જ કરેલા તીર્થોને તમે શું લોકો શું કરો? આશાતના કરી. અને આવી રીતે આશાતના કરવાથી એ આશાતના કરી અને તીર્થસ્થાનોની અંદરની પાપો અન્ય સ્થાને તૂટી જાય, પણ અન્ય તીર્થસ્થાને કરેલા કેવા થાય છે? વજ્રલેપ જેવા થઈ જાય છે. અને એ વજ્રલેપ જેવા થવાથી ક્યારેય પણ છૂટી શકતા નથી. માટે આ કહેવાય કે આવા પાપો ન થાય એ સિદ્ધગીરીને ખાસ માટે ધ્યાનમાં રાખજો. ક્યારે પણ સિદ્ધગીરી શુભ શુભ ઉલ્લાસપૂર્વક એટલી જેટલો તમારો ઉલ્લાસ કોઈ પણ સારા કાર્યમાં વધારે એટલો આ શુભ કર્મનો બંધ તમારો વધારે. હવે એક દાખલા તરીકે તમારો બંધ થતા હોય છે. હવે આ વારી ખીલજી અને દ્રાવિડજીએ સિદ્ધગીરીની વાતો સાંભળ્યા પછી દ્રાવિડ અને વારીખિલજીના રોમ રોમ ખડા થયા, આખા રૂવાટા ખડા થઈ જાય છે. અને આ રૂવાટા ખડા કરવા માટે જ એ પછી ભાવની ધારા ચડી ને પછી સિદ્ધ વારીખીલ અને દ્રાવિડજી આ સિદ્ધગીરીની જ્યારે વાતો સાંભળી અને કહેવાય કે ખૂંખાર યુદ્ધ કરનારા પણ એવા વ્યક્તિને પણ દિલની અંદર સિદ્ધગીરી રોમ રોમની અંદર વસી ગયો. સિદ્ધગીરીની જે વાતો કરી, આખા સિદ્ધગીરીનું જે વર્ણન કર્યું, જે મહાત્મ્યની અંદર વાંચ્યું તો એ વાતો સાંભળી ત્યારે એમને પણ થયું અમારે પણ સિદ્ધગીરી જવું છે, કેવી રીતે જઈએ? અને 10 કરોડની સાથે ત્યાં જાય છે. વિદ્યાચરણજી કહે છે કે હવે તમારું અહીંયા જ તમારું શ્રેય છે, અહીંયા જ તમારું કલ્યાણ છે, તમે અહીંયા રહી અને ખૂબ જ સિદ્ધગીરીની શુભ ભાવના કરો, સિદ્ધગીરીની આરાધના કરો. સિદ્ધગીરીની આરાધના કરે છે અને સિદ્ધગીરીની આરાધના કરતા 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 આજના દિવસે સાતસો સુદ કહેવાય કે કારતક સુદ પૂનમના દિવસે દ્રાવિડ અને વારી ખિલજીએ કેટલા 10 કરોડની સાથે પોતે અહીંયા મોક્ષે ગયા. એટલા માટે આજનો દિવસ આટલો પ્રખ્યાત છે, આટલી પ્રસિદ્ધિ છે. અને આ કંઈક આમની કહેવાય કે જીવનની અંદર કંઈક તમને પરિવર્તન થયું હોય તો આજના બપોરના સામયિકની અંદર ખૂબ ખૂબ જેને ભોગો આપ્યા છે એમનું પણ તમને એમ લાગતું હશે ઘણીવાર એવું.